જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, રોટલી શાક ખાઈને કંટાળી ગયા છો અને રોજ વિચારવું પડે છે શું બનાવીએ. સો આજે આપણે બનાવશું શાકભાજી વગરની બે સુપર ટેસ્ટી વેરાયટી. સો પહેલાં આપણે બનાવશું sev paratha. તમે આનો લુક જુઓ, એકદમ ફૂલ સ્ટફ્ડ, ખાવાની એટલી મજા આવશે કે તમને વારે ઘડીએ બનાવવાનું મન થશે. આ તમે એમ નેમ દહીં, ચટણી, કેચઅપ કશાના વગર પણ ખાશો તોય ગમશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, સુપર યમ્મી, ખાતા જ રહેવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી અને ઝટપટ બને છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે રેગ્યુલર રોટલીનો લોટ. તો તમે હવે આ રીતે રોટલીનો લોટ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો કે આ સોફ્ટ આપણો રેગ્યુલર રોટલીનો લોટ છે. જો તમારો સવારે રોટલીનો લોટ વધ્યો હોય તો તમારી સાંજે સુપર ટેસ્ટી એક વેરાયટી પણ થઈ જાય. હવે લોટને આપણે બાજુ પર મૂકી રાખીએ, ત્યાં સુધી આપણે કરશું સ્ટફિંગ. સ્ટફિંગ માટે એક બાઉલમાં આપણે લઈએ છીએ ભુજિયા સેવ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા બે નાના પેકેટ લીધા છે, પાંચ પાંચ રૂપિયાના મળે એ લીધા છે. સો આમાંથી બે પરાઠા થશે, એ તમને આઈડિયા આપવા કહું છું. હવે એક બાઉલમાં આપણે બેઉ પેકેટ ખાલી કરીએ છીએ. હવે આમાં આપણે કરશું મસાલા. આ એકદમ સિમ્પલ રેસીપી છે. લઈએ છીએ કાંદો ને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. ફુદીનો, ફુદીનાના દાંડા નહીં લેતા ફ્રેન્ડ્સ, ખાલી પાંદડા ચોપ કરજો. કોથમીર, કોથમીરના પણ દાંડા નહીં લેતા, બારીક પાંદડા ચોપ કરજો. ચાટ મસાલો, લીલું મરચું તમારા ટેસ્ટ પ્રમાણે ને એ પણ એકદમ ઝીણું સમારજો. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આ લઈએ છીએ, બહુ જ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે, બારીક કાપેલું લસણ. એકદમ બારીક કાપજો, એની ગ્રેટ ફ્લેવર આવશે. ફ્રેન્ડ, હમણાં આપણે આમાં મીઠું નથી નાખતા, મિક્સ કરશું પછી ચાખીને નાખશું, કેમ કે સેવમાં પણ મીઠું હોય છે. તમને લાગે કે આ પ્લેન સેવ છે, પણ ભુજિયા સેવ એકદમ ચટાકેદાર, તીખી ને મસાલેદાર હોય છે. લાગે તમને યલો, પણ એમાં તીખાસ છે મરીની. હવે આ બધું મિક્સ કરી લીધું છે. એકવાર ચાખી લઈશું અને ચાખ્યા પછી તમને જે કંઈ અંદર એડ કરવું હોય કરી શકો છો. એટલું ટેસ્ટી છે કે તમે આ પણ એમનેમ ફરસાણની જેમ ખાઈ લેશો, એકદમ ચટપટું મસાલેદાર. સો અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે લોટને એકવાર પાછું બરાબર મસળી લઈએ એટલે સોફ્ટ થઈ જાય. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ કેટલું ઇઝી છે ને ખાવાની એટલી મજા આવશે કે રોટલી શાક ભૂલી જશો. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો લુવો લીધો છે.
હવે એને બરાબર સ્મૂથ બનાવીને આપણે એને પહેલાં ફ્લેટ કરી કાઢીએ. હવે ફ્લેટ કર્યા પછી આપણે આના ઉપર લઈએ છીએ થોડા તલ. તલ તમે સફેદ અથવા કાળા કોઈ પણ તલ લઈ શકો છો, પણ કાળા સરસ લાગશે, મારી પાસે હમણાં કાળા નહીં હતા. અને કોથમીર, પાછું કોથમીરમાં દાંડા નહીં લેતા ફ્રેન્ડ્સ, નહીં તો તમને વણતા નહીં ફાવે. હવે હળવે હાથે ઉપર એકવાર વેલણ ફેરવી દઈએ એટલે બધું બરાબર લોટમાં ચોંટી જાય. હવે સાઈડ ઊંધી કરી કાઢીએ અને સેમ વે બીજી સાઈડ પણ આપણે તલ અને ફક્ત કોથમીરના પાંદડા લેવાના છે, દાંડા નહીં. હવે પાછું હળવે હાથે એના ઉપર વેલણ ફેરવી દઈએ એટલે તલ અને પાંદડા બરાબર લોટમાં ચોંટી જાય. હવે આના ઉપર આપણે લઈશું આપણું અટામણ. બેઉ સાઈડ અટામણ લઈએ અને હવે આને આપણે રોટલીની જેમ વણી કાઢવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં તમે સ્ટફિંગમાં પણ કોથમીર નાખો કે ફુદીનો નાખો, પાંદડા જ લેજો, દાંડા નહીં લેતા, નહીં તો તો વણવામાં નહીં ફાવે. હવે આમાં જે લસણ અને જે મિન્ટ લીવ્સ નાખ્યા છે ફ્રેન્ડ્સ, આ સુપર યમી બનશે. હવે તમે જુઓ છો આની થિકનેસ આ પ્રમાણે જોઈએ છે. હવે આપણે સેન્ટરમાં ઘી અથવા તેલ તમને જે જોઈએ લેવાનું ને સેન્ટરમાં આપણે આને ચોપડવાનું છે, એટલે આપણે જે સ્ટફિંગ લઈશું એ બરાબર ચોંટી જાય અને ટેસ્ટ પણ ઘીથી સરસ આવશે. ફ્રેન્ડ્સ, આ એકવાર આ રીતે ટ્રાય કરજો. હવે આ સેન્ટરમાં ઘી ચોપડી લીધા પછી આપણે જે સ્ટફિંગ લીધું છું એમાંથી અડધો અડધ સ્ટફિંગ હું આ એક પરાઠામાં નાખીશ. આટલા સ્ટફિંગમાંથી હું બે પરાઠા બનાવવાની છું. હવે બરાબર સેન્ટરમાં સ્ટફિંગ મૂકીએ છીએ. હવે સ્ટફિંગને આપણે જરા થોડું સ્ક્વેર શેપમાં પાથરી દઈશું. આ રીતે તમે કરશો તો વણવાનું બહુ જ ઇઝી પડે છે ફ્રેન્ડ. સો મિડલમાં આ રીતે સ્ક્વેર શેપ આપી દીધા પછી હવે આપણે રોટલીને ચારે બાજુથી ફોલ્ડ કરશું. તમે અહીંયા જોઈ શકો છો એ રીતે. ને ફોલ્ડ કર્યા પછી હળવે હાથે આ રીતે પ્રેસ કરશું એટલે જરા થોડું ચીટકી જાય. અને જ્યાં સેવ હોય ત્યાંથી જ ફોલ્ડ કરવાનું છે. પાછું આને પ્રેસ કરશું અને હવે સાઈડની બેઉ સાઈડ પણ આ રીતે ફોલ્ડ કરશું. અંદર લુવામાં સ્ટફિંગ ભરીએ તો એને વણતા પણ વાર લાગે છે. હવે આ જ્યાં સેવ પાછી દેખાય છે ત્યાં સુધી પાછું આપણે આને ફોલ્ડ કરીએ છીએ અને પાછું આ રીતે દબાવી દઈશું એટલે એકદમ બરાબર સીલ્ડ થઈ જાય, એકદમ મસ્ત એન્વેલપ જેવું આ થઈ જશે. હવે પાછું આના ઉપર આપણે અટામણ લઈશું અને જે ઓપન સાઈડ છે એ આપણે હવે આદણીના ઉપર નીચે રાખવાની છે, એટલે એ બરાબર સીલ્ડ થઈ જાય વણીએ ત્યારે. હવે એકદમ હળવે હાથે વણજો ફ્રેન્ડ્સ, એટલે તૂટી ન જાય. અને જો તમારાથી આમ ફરતું ન હોય પરાઠો વણતી વખતે તો તમે આદણી પણ આ રીતે ટર્ન કરી શકો છો, પણ ઇઝીલી ફરશે. સો આ રીતે સ્ક્વેર બનાવવા બહુ જ ઇઝી પડે છે. પરફેક્ટલી આ નીચેનો ભાગ સીલ્ડ થઈ ગયો છે. આવીને પહેલેથી ગરમ કરશું અને આ જે નીચેનો જે ઓપન પાર્ટ છે એ આપણે તાવીમાં નીચે મૂકવાનો છે. હવે તાવીના ઉપર આપણે પહેલાં ઘી કે તેલ ચોપડશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં નોનસ્ટિક તાવી લીધી છે, પણ તમે આપણી રેગ્યુલર રોટલી જેમાં કરીએ એ તાવી પણ લઈ શકો છો. હવે જે આ જે ઓપન પાર્ટ છે એ આપણે નીચેની સાઈડ મૂકશું એટલે તરત સીલ્ડ થઈ જાય. સો તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું ઇઝી છે. હવે આને આપણે મીડિયમ ગેસ પર થવા દઈશું અને હળવે હાથે આ રીતે પ્રેસ કરતા જવાનું, એટલે નીચે લાઇટ બ્રાઉન કલર જલ્દી થઈ જાય. સો આ રીતે જેન્ટલી પ્રેસ કરીએ છીએ. હવે થોડી વારે આપણે સાઈડ ચેન્જ કરીને જોવાનું કે નીચે લાઇટ બ્રાઉન કલર આવ્યો છે કે નહીં. હવે આ તમે જુઓ કે સાઈડ્સ બધી બરાબર સીલ્ડ થઈ ગઈ છે, એટલે હવે આ ખુલશે નહીં અને નીચે લાઇટ બ્રાઉન કલર પણ આવી ગયો છે. હવે સેમ વે બીજી સાઈડને પણ જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આ રીતે લાઇટલી પ્રેસ કરીને શેકવાની છે. હવે અહીંયા પાછી સાઈડ ચેન્જ કરીએ. સાઈડ પણ પરફેક્ટ થઈ ગઈ છે. હવે આપણે આના ઉપર ઘી લગાવશું અને હવે બેઉ સાઈડ આપણને તમને જેટલી કડક કરવી હોય એટલી કરી શકો છો. આ પરાઠો ઘીમાં બહુ જ સરસ લાગે છે. હવે ઘી લગાવ્યા પછી સાઈડ ચેન્જ કરીએ અને પાછું એને પ્રેસ કરતા જઈશું અને હવે આને આપણે થોડી ક્રિસ્પી બનાવશું. ફ્રેન્ડ્સ, આ જ્યારે શેકાતું હશે ત્યારે એટલી મસ્ત ચોપ્ડ ગાર્લિક અને ફુદીનાની જે તમને ફાઇન સ્મેલ આવશે, ખાવાનું મન થઈ જાય. હવે સાઈડ ચેન્જ કરતાં પહેલાં બીજી સાઈડ પર પણ પાછું આપણે ઘી ચોપડશું અને સાઈડ ચેન્જ કરી કાઢશું. અને હવે આ અધર સાઈડને પણ આપણે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર અને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી શેક્યા રાખશું. સાઈડ ફાઇન કૂક થઈ ગઈ છે. તમે આ જોઈ શકો છો કે રોલ પણ થાય છે આ રીતે. સો આ રેડી ટુ સર્વ છે. તરત તમને ખાવાનું મન થઈ જશે એટલી ફાઇન આની સુગંધ આવે છે ફ્રેન્ડ્સ. આ તમે દહીં, ચટણી કે કેચઅપ વગર ખાઈ જશો એની ગેરંટી છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને લેફ્ટ ઓવર રોટલીનો આટામાંથી પણ તમે આ બનાવી શકો છો. એકદમ મસ્ત, ઉપર અને નીચે બેઉ સાઈડથી ક્રિસ્પી અને નીચે પણ બરાબર સીલ્ડ થઈ ગયું છે. એકદમ મસ્ત ક્રિસ્પી. હવે આપણે આ તોડીને જોઈએ.
બહુ જ ફાઇન સ્ટફિંગ રહેશે અને સ્ટફિંગ પણ આ છૂટું નથી પડતું ફ્રેન્ડ્સ. આ રીતે તમે વણીને જોજો, ઝટપટ બને છે અને ખાવાની પણ મજા આવે છે. તમે આ જોઈ શકો છો કે કેટલું ભરેલું આમાં તમને સ્ટફિંગ લાગશે. ગેરંટી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપની છે અને બહુ જ મસ્ત મસાલેદાર બને છે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. જે દિવસે રોટલી શાકનો કંટાળો આવે અને ઘરમાં રોટલીનો લોટ વધ્યો હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરી જોજો,
ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે.
એકવાર તો જરૂર બનાવજો. સો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો કેવી લાગી. હવે આપણે બીજી વેરાયટી બનાવશું. શાક રોટલી ખાઈને જો કંટાળી ગયા હો તો આ પિઝા ભૂલાવી દે એવા પરાઠા બનાવો. વણતા ફાટશે નહીં એ ટ્રીકથી આપણે કર્યા છે. અને સવારે વધેલી રોટલીના લોટમાંથી, એ ફૂલ ઓફ પ્રોટીન છે. તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો કે સાંજે એક જ વસ્તુ કરવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે ફ્રેન્ડ્સ. બેઉ સાઈડથી મસ્ત ક્રિસ્પી અને અંદરથી જબરદસ્ત યમ્મી. દર થોડે દિવસે આ પાછા ખાવાનું મન થશે એની તો ગેરંટી છે ફ્રેન્ડ, અને ઝટપટ બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું હાફ કપ પનીર અને ફ્રેન્ડ્સ, પનીરમાં જરી પણ પાણી રહેવું ન જોઈએ, બરાબર ચાળણીમાં નીચોવીને કાઢી કાઢજો. હવે પનીરને ક્યાં તમે હાથેથી આ રીતે ક્રમ્બલ કરો અથવા તો એને છીણી કાઢો. હવે લઈશું ચીઝ. અહીંયા મેં દોઢ ક્યુબ ચીઝનો લીધો છે. સો તમે તમારા ચોઈસ પ્રમાણે થોડી વધારે લેવી હોય તો ચીઝ લઈ શકો છો. અને ચીઝ અને પનીર ફૂલ ઓફ પ્રોટીન છે. કાંદો ફક્ત બે ટેબલ સ્પૂન અને એકદમ બારીક કાપેલો લેવાનો છે. બારીક કાપેલી કોથમીર, અને ફ્રેન્ડ્સ, કોથમીરના દાંડા નહીં લેતા, નહીં તો તો તમને વણતા નહીં ફાવે. લીલા મરચાં, લીલા મરચાં પણ એકદમ બારીક કાપેલા અને બાળકો માટે લેતા હો તો લીલા મરચાં સ્કીપ કરી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે, મીઠું ચાખીને નાખવાનું. પહેલેથી પહેલાં થોડું ઓછું નાખજો, કેમ કે ચીઝમાં પણ મીઠું હોય છે અને આપણે ચાટ મસાલો નાખીએ છીએ. ચાટ મસાલો. હવે બધું બરાબર મિક્સ કરી કાઢીએ. ફ્રેન્ડ્સ, આમાં એક વસ્તુ રહી ગઈ છે તે હું હમણાં નાખું છું. તાજા વાટેલા મરી અને કરગરા વાટવાના છે, એકદમ બારીક પાવડર નહીં કરતા, આ રીતે કરગરા હોવા જોઈએ અને ફ્રેશ વાટેલા નાખજો ફ્રેન્ડ્સ. હવે બધું એકવાર મિક્સ કરી કાઢીએ. અને આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે પનીરમાં જરી પણ પાણી રહેવું નહીં જોઈએ. ફ્રેન્ડ્સ, હવે હું આને હાથેથી જ બરાબર બાઇન્ડ કરી કાઢું છું. એટલે આપણને એક આમાં બાઇન્ડિંગ જોઈએ કે મુઠિયા વાળી શકો એવું થોડુંક બાઇન્ડિંગ થવું જોઈએ. એટલે જ્યારે તમે પરાઠામાં અંદર ભરો તો બધું પનીર ને ચીઝ છૂટું નહીં પડી જાય.
હવે તમે જોઈ શકો છો, આ હાથેથી આ રીતે આપણે દબાવીને મિક્સ કરવાથી બાઇન્ડિંગ જેવું થશે. તમે આ જુઓ, આપણે એક મુઠિયા જેવું વાળી શકીએ એવું બાઇન્ડિંગ થાય છે. સો આ પ્રમાણે થશે તો પરાઠામાં બરાબર મિક્સર અંદર રહેશે. હવે બધું મિક્સ કરી લીધા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડજસ્ટ કરવું હોય તો કરી શકો છો. એટલું યમ્મી છે કે આ તમને એમને એમ બોલ ખાઈ જવાનું મન થશે. સો અહીંયા આપણું યમ્મી સ્ટફિંગ તૈયાર છે. હવે અહીંયા મેં સવારે વધેલા રોટલીનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, આમાં રોટલીનો જ લોટ લેવાનો છે, તમે તાજો લો કે પહેલાંનો લો. હવે મીડિયમ સાઇઝનો લુઓ લઈને આપણે એને બરાબર પાછું આ રીતે બાઇન્ડ કરી લઈએ અને એને જરા ગોળ ફેરવીને ફ્લેટ કરી કાઢીએ. ફ્રેન્ડ્સ, મેં આમાં જે સ્ટફિંગ કર્યું છે એમાંથી બે પરાઠા થશે. હવે એમાં લઈએ છીએ કોથમીર. કોથમીરના દાંડા નહીં લેતા ફ્રેન્ડ્સ, અને થોડા તલ. હવે એના ઉપર એકવાર વેલણ આ રીતે ફેરવી દેવાનું એટલે બધું લોટમાં અંદર ચોંટી જાય. હવે આના ઉપર નાખીશું આપણે સૂકો લોટ. સૂકો લોટ નાખ્યા પછી પાછું એકવાર એના ઉપર વેલણથી રોલ કરી લઈએ ને હવે આપણે સાઈડ ચેન્જ કરશું, એટલે આ કોથમીર અને તલ બરાબર ઉપર ચોંટી ગયા છે. હવે બીજી સાઈડ સેમ રીતે કોથમીર લઈએ છીએ, થોડા તલ લઈએ છીએ. ફ્રેન્ડ્સ, કોથમીરના દાંડા નહીં લેતા. અને એના ઉપર પાછું વેલણ ફેરવવાનું છે અને લઈશું થોડો સૂકો લોટ. હવે આને આપણે વણવાનો છે. આપણે રોટલી વણતા હોય એ રીતે રોટલી વણવાની છે. કે કોથમીરના દાંડા નહીં નાખો તો ઇઝીલી વણાઈ જશે અને રોટલી નહીં થીક નહીં પતલી એ રીતે આપણે વણશું. થોડી રોજ રેગ્યુલર રોટલી કરતાં થોડી થીક રાખવાની. હવે આપણે અહીંયા વચ્ચે આપણે અપ્લાય કરીએ છીએ શેઝવાન સોસ. અને ફ્રેન્ડ, સોસ પણ બહુ નહીં લેતા, થોડોક જ લેજો, નહીં તો તમારી રોટલી સોગી થઈ જશે, એટલે થોડોક જ લગાવજો. અને તમે શેઝવાન સોસની બદલે કેચઅપ પણ લગાવી શકો છો. હવે અહીંયા મેં સ્ક્વેર શેપ આપી દીધો છે અને એના ઉપર હવે આપણે મિક્સચર મૂકશું. હવે સ્ટફિંગ ઇવનલી બરાબર સ્પ્રેડ કરી લઈએ, એકના ઉપર એક બહુ ઢગલો નહીં કરતા, ઇવનલી સ્પ્રેડ કરી કાઢશું. ને અહીંયા મેં જરા થોડું વધારે સ્ટફિંગ લીધું છે એટલે મસ્ત ટેસ્ટી પરાઠો થાય. ફ્રેન્ડ્સ, આ નાના મોટા બધાને ભાવશે, સુપર યમ્મી છે. અને શેઝવાન સોસ સાથે તો બહુ જ યમ્મી લાગે છે. અને બાળકોને શેઝવાન સોસ ન આપવો હોય તો ટોમેટો કેચઅપ લગાવજો. અને તમે કેચઅપ વગર પણ આ બનાવી શકો છો અને ખાતી વખતે કેચઅપ લેવાનો. હવે બેઉ સાઈડથી આ રીતે ફોલ્ડ કરી લઈએ અને જેન્ટલી પ્રેસ કરી કાઢશું.
અને ફોલ્ડ કરતી વખતે આ રીતે બધું દબાવી દેવાનું એટલે બરાબર સીલ્ડ થઈ જાય. ફ્રેન્ડ્સ, દબાવવાનું ભૂલવાનું નથી. સો પાછું જેન્ટલી આ રીતે પ્રેસ કરીએ એટલે બરાબર સીલ્ડ થઈ જાય. હવે તમે આ જોઈ શકો છો કે પરફેક્ટલી બરાબર સીલ્ડ કર્યું છે. આ રીતે દબાવીને સીલ્ડ કરવાનું છે. સૂકો લોટ વપરાવીને આને આપણે જેન્ટલી વણવાનો છે. ફ્રેન્ડ્સ, જેન્ટલી વણજો, જોરથી નહીં વણતા, નહીં તો તો સ્ટફિંગ બહાર આવી જશે. અને મેં કહ્યું એ પ્રમાણે જો તમને અંદર કેચઅપ ન નાખવો હોય તો તમે એમનેમ પણ ખાલી સ્ટફિંગ નાખો કેચઅપ વગર. હવે વણતી વખતે આ રીતે જરૂર પડે તો ડ્રાય ઓલો લોટ લેતા જવાનો. અને પરાઠો જો તમને આવી રીતે હલાવતા ન ફાવે સાઈડ ચેન્જ કરતા, તો તમારે આદણી ખસાડીને સાઈડ ચેન્જ કરવાની, અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે. સો આદણીને ચેન્જ કરતા જવાનું આ રીતે અને પરાઠો તમારે થોડો પતલો કરી કાઢવાનો છે. એટલે આમને આપણે બહુ પતલો નથી કરતા, બહુ જાડો નથી કરતા, બહાર મળે છે એ ટાઈપનો થોડો થીક રાખશું. સો અહીંયા પરાઠો વણાઈને તૈયાર છે. હવે આપણે તાવીને ગરમ કરશું. તમે નોનસ્ટિક તાવી કે આપણે રેગ્યુલર જે રોટલીની તાવી હોય એના ઉપર પણ લઈ શકો છો. હવે લઈશું તેલ અથવા ઘીથી તાવી આપણે ગ્રીસ કરશું. અને ફ્રેન્ડ્સ, જે સાઈડ પરાઠાની ઓપન છે એ આપણે નીચેની સાઈડ પહેલાં કરશું એટલે પરફેક્ટ સીલ્ડ થઈ જાય. એટલે જે ઓપન સાઈડ છે તમે જોઈ શકો છો નીચે મૂકી છે. હવે ઉપર આપણે પાછું જેન્ટલી આ રીતે પ્રેસ કરતા જઈશું એટલે નીચેથી લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે અને સાઈડ પણ જલ્દી સીલ્ડ થઈ જશે. હવે એકવાર નીચે લાઇટ બ્રાઉન કલર આવી જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરશું અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર પાછું તેલ કે ઘી આપણે લઈશું. શાકની પણ જરૂર નથી, કેચઅપ, દહીં કે ચટણી સાથે ખાઓ, ઇનફેક્ટ તમે એમનેમ ખાશો તો પણ ગમશે. હવે અહીંયા સાઈડ ચેન્જ કરી કાઢી છે ને તમે, અને બધું બરાબર સીલ્ડ થઈ ગયું છે. પાછું આને આપણે દબાવતા જઈશું અને બીજી સાઈડને પણ થોડી ક્રિસ્પી થવા દઈશું. ઘી કે તેલ પાછું લગાવીને એને સ્પ્રેડ કરીએ અને પછી સાઈડ આપણે ચેન્જ કરશું. એકદમ ફાઇન આ ક્રિસ્પી થાય છે, બેઉ પડ મસ્ત ક્રિસ્પી ને અંદર એનું સ્ટફિંગ યમ્મી.
આ રીતે પ્રેસ કરતા જઈશું અને બેવ સાઈડ જેટલી તમને ક્રિસ્પી જોઈએ એટલી કર્યા કરવાની, અને આ થોડી ક્રિસ્પી કરશો તો ખાવાની મજા આવશે. હવે તમે જુઓ કે હવે સાઈડ ચેન્જ કરીએ છીએ, એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે અને આ પરાઠો જરી પણ ખુલી નહીં જાય ફ્રેન્ડ્સ, એકદમ સીલ્ડ રહે છે. બેવ સાઈડ પરફેક્ટલી ક્રિસ્પી થઈ ગઈ છે, એબ્સોલ્યુટલી રેડી ટુ સર્વ છે. તમને તરત ખાવાનું મન થઈ જશે એની ગેરંટી છે અને ખાશો તો ધરાશો નહીં, ભૂખ નહીં લાગી હોય તો પણ ખાશો એટલા યમી છે. સેમ વે બીજા કરી કાઢવાના. આ પરાઠા તમે ગરમ કે ઠંડા કોઈ પણ રીતે ખાશો તો એ ભાવશે. બાળકોને લંચ બોક્સમાં આપો, ફૂલ ઓફ પ્રોટીન છે ને ખાઈને ખુશ થઈ જશે. હવે તમે આને અંદરથી જુઓ ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી અને ખાવાનું રોકી નહીં શકો એ ટાઈપના છે. ચટણી કેચઅપ વગર એમનેમ ખાઈ લેશો એટલા મસ્ત છે. એવું સાઈડથી મસ્ત ક્રિસ્પી, એક એક બાઈટ તમને ક્રંચ આવશે ઉપરના અને તલના પણ ક્રંચ આવશે અને અંદરથી ફૂલ ઓફ પ્રોટીન. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. બાળકોના લંચ બોક્સમાં તમે આપો, ફૂલ પ્રોટીન મળી જશે અને શાક પણ બનાવવું નહીં પડે. જે દિવસે સવારે લોટ વધ્યો હોય તો તમે સાંજે એક જ વસ્તુ બનાવવી હોય એને માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે અને બધાને ભાવશે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.